ભરૂચના અંકલેશ્વરમાં મૌલવીના ગેરકાયદે દબાણને તોડી પડાયા છે. રવિદ્રા ગામે ધર્મ પરિવર્તન અને દુષ્કર્મના આરોપી વિરુદ્ધ કાર્યવાહી કરાઈ છે. આરોપી અજમદ અહમદના બે માળના મકાનને તોડી પડાયું છે અને હિન્દુ મહિલાને બેભાન કરી દુષ્કર્મ આચર્યું હતું. દસ દિવસના રિમાન્ડમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. મૌલવી કોર્ટની પરમિશન લઈ વિદેશ ગયો હોવાની પણ માહિતી સામે આવી છે.
પાનોલી પોલીસ સ્ટેશનના રવિન્દ્ર ગામ ખાતે આવેલ આરોપી અજમદ અહેમદ બેમાત, કે જે ત્યાં મૌલવી તરીકેનું કામ કરે છે, તેની વિરુદ્ધ બળાત્કાર અને ગુજરાત ધર્મ સ્વતંત્ર અધિનિયમ અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવેલો હતો. ત્યારબાદ આ ગુનાની તપાસ આગળ વધારતા આ આરોપી દ્વારા જે જે જગ્યાએ તેના રહેણાંક મકાન, તેની દુકાનો અને જે જગ્યાએ મદની દારૂત તરબિયત મદ્રેસા આવેલા છે તેની તપાસ જે છે એ ગ્રામ પંચાયત અને તાલુકાના કક્ષાના અધિકારીઓ દ્વારા કરવામાં આવી અને ત્યારબાદ તેમને જે અંતર્ગત નોટિસ પણ આપવામાં આવી અને ત્યારબાદ આજરોજ તેના તમામ આ વસ્તુઓને જે છે એ જે ગેરકાયદેસર દબાણ હતા એ તમામ ગેરકાયદેસર દબાણોને જે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની હાજરીમાં જે છે એ તોડી પાડવામાં આવેલા છે.